ચાલો બાળકો, આજે આપણે ધોરણ બેના ગણિત ગમતમાં અગિયારમો પાઠ જોયો હતો. આજે આપણે બારમો પાઠ જોઈશું, જેનું નામ છે Aapo Ane Lo. ચાલો જોઈએ શું કહેવા માગે છે. કિન્નરી બજારમાં મોતી વેચે છે. મોતી એટલે ખબર છે ને, માળા કેવી બને મોતીની, એ મોતી વેચે છે. તે છૂટા મોતી અને દસ મોતીનો હાર એવી રીતે વેચે છે. એટલે કે દસ મોતીનો એક હાર હોય અને બાકીના છૂટા મોતી પણ વેચે છે. રાઝિયાને બાર મોતી જોઈએ છીએ, તેથી કિન્નરી શું કરે છે? એને એક હાર આપે છે. બાર મોતી જોઈએ છે એને, તો શું કરે? એક દસ મોતીનો હાર આપે છે અને દસ મોતીનો એક હાર બનાવે છે. બાકીના જે બે બચે બારમાં, તો એ બે છે એ એને છૂટા મોતી આપી દે છે. હવે બીજા બાળકો કેટલા હારને કેટલા છૂટા મોતી લે છે તે તમે શોધો. સમજાણું? દસ મોતીનો એક હાર બનાવે છે, એટલે કોઈને બાર મોતી જોઈતા હોય તો શું કરે? એક હાર આપી દે, એટલે એમાં દસ મોતી તો આવી જ જાય, અને બીજા બે છૂટા મોતી આપી દે. કોઈને તેર મોતી જોતા હોય તો એક દસ મોતીનો હાર આપી દે, અને જો એક દસ મોતીનો હાર આપી દે અને ત્રણ છૂટા મોતી આપી દે. કોકને ચૌદ મોતી જોતા હોય તો એક દસ મોતીનો હાર આપી દે, એક ચાર છૂટા મોતી. આવી રીતે એ વેચે છે, આપે છે. જો હવે આમાં કહે છે, રાઝિયા છે ને બાર મોતી જોઈતા હતા તો એક એને દસ મોતીનો એક હાર આપી દીધો, બે છૂટા મોતી આપી દીધા. રીમાને સત્તર મોતી જોઈ છે તો શું કરશે? એક છે એ હાર આપી દેશે દસ મોતીનો અને બાકીના સાત મોતી છે એ છૂટા આપી દેશે. પછી આરીફને ચોવીસ મોતી જોઈ છે તો ચોવીસ એટલે શું? બે વાર દસ આવે તો બે છે એ હાર આપશે મોતીના અને બાકીના ચાર મોતી છે એ છૂટા આપશે. સોનુને પાંત્રીસ મોતી જોઈ છે તો ટોટલ ત્રણ, દસવાળા ત્રણ હાર આપશે એટલે ત્રીસ થાય. એક દસનો હાર, બીજો દસનો હાર, ત્રીજો દસનો, એટલે ત્રીસ મોતી એ થયા. બાકીના પાંચ છે એ છૂટા આપી દેશે. સિમરને એકત્રીસ મોતી જોઈ છે તો ત્રણ છે એ દસવાળો હાર એક આપશે ને એક છૂટું મોતી આપી દેશે. આવી રીતે થાય. સમજાણું તમને? દસવાળો એક હાર તો છે જ, બાકીના ત્રણ બે જે હાર થતો એ હાર આપે ને બાકીના છૂટા મોતી આપે. જો અહીંયા તમને સમજાયું છે, રાઝિયા તો એની પાસે આ દસ મોતીના હાર, આ દસ મોતીનો એક હાર છે, બે છૂટા મોતી છે. રીમા પાસે દસ મોતીનો હાર છે, છૂટા કેટલા છે ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત છે એ છૂટા મોતી છે. એટલે અહીંયા આપણે આમ કેવી રીતે લખી શકીએ કે એક છે રીમા, રાઝિયા પાસે એક મોતીનો હાર, બે છૂટા મોતી, રીમા પાસે એક મોતીનો હાર, સાત છૂટા મોતી. આવી રીતે લખી શકીએ. તો બંનેના ભેગા મળીને કેટલા થાય? આવી રીતે તમે લખી શકો. જો અહીંયા નીચે આપ્યું છે છે બાર ને સત્તર. તો હવે એનો સરવાળો તમે સીધી રીતે કરી શકો, સાત ને બે નવ, એક ને એક બે, તો ટોટલ ઓગણત્રીસ મોતી છે એ વેચાણા છે. સમજાણું? હવે જો એ લોકોએ કેવી રીતે ગણતરી કરી છે, જો પહેલાં આપણે છૂટા મોતી ભેગા કરીને ગણીએ. છૂટા મોતી કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. ટોટલ નવ છૂટા મોતી છે અને બે છે એ હાર છે, એટલે ડાયરેક્ટ એ લોકોનો જવાબ આમ આવી જાય કે ઓગણત્રીસ. સમજાણું? આપણે જેમ આમ સરવાળા બાદબાકી કરીએ એવી રીતે હાર પ્રમાણે આપણે ગણીએ તો ડાયરેક્ટ આમ આન્સર આવી જાય ઓગણત્રીસ, એટલે કે નવ છૂટા મોતી છે, તેથી આ ખાનામાં હું નવ લખું છું, બરાબર? ચાલો, ત્યાર પછી પછી હવે આપણે આગળ વધીએ. શું કહે છે? જો હવે બધા હાર ભેગા કરીને ગણવાના, એટલે આપણે ઓગણત્રીસ જવાબ આવતા ત્યાં આવી જાય. બે હાર છે તેથી એ ખાનામાં બે લખશે અને નવ છૂટા મોતી છે એટલે એમાં નવ લખશે. એટલે એવી રીતે પણ તમે જવાબ લઈ આવી શકો હાર ગણીને, અને સરવાળો પણ કરી શકો, બરાબર? બંને રીતે જવાબ મળે. જો હવે અહીંયા બીજો આપ્યો છે, રાઝિયા પાસે એક હાર છે, સોનુ પાસે એક, બે ને ત્રણ હાર છે, એટલે આપણે આમ લખી શકીએ અહીંયા એક અને અહીંયા ત્રણ. રાઝિયા પાસે બે છૂટા મોતી છે, સોનુ પાસે પાંચ છૂટા મોતી છે, આમ લખી શકીએ આપણે. તો આપણે ટોટલ પહેલાં હાર ગણીએ. જો તો રાઝિયા અને સોનુએ કેટલા મોતી લીધા છે? એક, બે, ત્રણ, ચાર. ટોટલ કેટલા હાર છે? ચાર હાર છે. છૂટા મોતી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, સાત છૂટા મોતી છે. તો આપણો અહીંયા ડાયરેક્ટ હાર પ્રમાણે જવાબ આવી ગયો. કેટલો? ચોગડે સાતડે સુડતાલીસ. આમ ગણીએ તો એ જ થાય, પાંચ વત્તા બે તો સાત, ત્રણ ને એક ચાર, તો ચોગડે સાતડે સુડતાલીસ એ આપણો જવાબ આવી ગયો. પણ હાર પ્રમાણે આપણે આમ પણ ગણી શકીએ. જો હવે રીમા અને આરીફે લીધેલા મોતી, રીમા પાસે એક હાર છે, આરીફ પાસે બે હાર છે, બરાબર? એટલે ટોટલ કેટલા હાર થયા? ત્રણ હાર થયા. રીમા પાસે છૂટા મોતી કેટલા છે? એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, સાત છૂટા મોતી છે. આરીફ પાસે ચાર છૂટા મોતી છે, એટલે ટોટલ કેટલા થયા ગણી તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. હવે અગિયાર મોતી છે, બરાબર? તો હવે અગિયાર આપણે કેવી રીતે લખી શકીએ એમ વિચાર આવે. આમાં હારમાં કેવી રીતે આમ લખશી? જો અગિયાર તો તો ત્રણસો અગિયાર થઈ જાય. ના, એવી રીતે નહીં લખાય. તો કેવી રીતે કરશી? જો હવે આપણે અહીંયા સરવાળા બાદબાકી કરીએ, સાત અને ચાર કેટલા થાય? આઠ, નવ, દસ, અગિયાર. તો આપણે શું કરી? અહીંયા એકડો મૂકી અને વધી એક ચડાવી. પછી શું કરી? બે, બે વત્તા એક વત્તા એક એટલે કેટલા થાય? બે ને એક, ત્રણ ને એક, ચાર, એકતાલીસ જવાબ. આમ તમારો સરવાળો કરો તો આવી જાય, બરાબર? પણ આને હારમાં કેવી રીતે કર્યું કે જો કે છે અગિયાર છૂટા મોતી છે તો હું વાદળી ખાનામાં શું લખું? કાંઈ આવી રીતે લખશે? આમ લખી શકશે? નહીં લખી શકશે. તો શું કરશે? જોઈ દસ છૂટા મોતી એક હાર બનાવે છે, બરાબર? તો એ એક હાર વધુ ઉમેરશે, એટલે શું કરશે? ટોટલ એની પાસે કેટલા થયા હતા? અગિયાર મોતી થયા હતા. આ છૂટા, આ ત્રણ હાર તો હતા જ, પણ ટોટલ છૂટા અગિયાર મોતી થયા હતા, તેમાંથી દસ છે એ અલગ કરીને એક પાછો નવો હાર બનાવી લેશે, બરાબર? દસ મોતીનો એક હાર તો બનાવવાનો જ છે, એટલે એક નવો હાર છે આમાં એડ થઈ જશે. એટલે ટોટલ કેટલા થઈ ગયા હાર? હવે એક, બે, ત્રણ ને ચાર હાર થઈ જશે ને એક જે છૂટું મોતી વધ્યું એક આવી ગયો તમારો જવાબ એકતાલીસ હારની રીતે, બરાબર? અગિયાર જે પહેલાં લખતા હતા એની બદલે દસનો એક હાર બનાવી દીધો, એટલે આમ પણ તમારો જવાબ આવી ગયો. સમજાણું હવે તમને?
ચાલો હવે આગળ, બસ આ એ જ સમજાવ્યું છે આમાં, બરાબર? હવે આપણે આગળ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. જો તેમની પાસે કુલ કેટલા મોતી છે આપણે ગણવાનું છે. જો એક હાર છે રીમા પાસે, સાત છૂટા મોતી છે. સોનુ પાસે ત્રણ હાર છે અને પાંચ છૂટા મોતી છે, બરાબર? તો આપણે સરવાળો કરીએ તો કેટલા થાય? સાત ને પાંચ આઠ, નવ, દસ, અગિયાર ને બારનો બગડો આ મૂકીએ, વધી એક ચડાવીએ, ત્રણ ને એક ચાર ને એક પાંચ, એટલે કે ટોટલ બાવન મોતી થયા, બરાબર? અને લખ્યા વગર અને લખીને બે રીતે કરવાનું. હારની રીતે આપણે જોઈએ, બરાબર, કે એક છૂટ તો કેવી રીતે થાય? દસનો હાર બનતો તો સાત ને પાંચ કેટલા? બાર છે. એ છૂટા મોતી હતા, એની જગ્યાએ શું કરવાનો? દસનો એક હાર વધારાનો બનાવી દેવાનો, એટલે ટોટલ હાર કેટલા થઈ જશે એની પાસે? ત્રણ ને એક ચાર ને એક પાંચ હાર થઈ જશે અને બાકીના જે બે વધ્યા છૂટા મોતી. તો તમે આવી રીતે પણ કરી શકો. સમજાણું? જો આમાં હું તમને સમજાવું. જો ચાર ને બે, આરીફ પાસે બે હાર છે દસ દસના અને ચાર છૂટા મોતી છે. રાઝિયા પાસે એક હાર છે, બે છૂટા મોતી. તો સરવાળો કરો, ચાર ને બે છ, આમાં તો સીધે સીધો થઈ જશે, બે ને એક ત્રણ, તો ટોટલ છત્રીસ મોતી છે. ઓકે, હવે જો કેટલા વધારે મોતી એટલે શું? કોની પાસે કેટલા વધારે, એટલે બાદબાકી કરવાની. હવે બાદબાકી કેમ કરી છે? જો સોનુ પાસે ત્રણ હાર અને પાંચ છૂટા મોતી છે, આરીફ પાસે બે હાર અને ચાર છૂટા મોતી છે, બરાબર? તો હવે આપણે શું કરવાનું? પાંચમાંથી ચાર જાય તો એક, ત્રણમાંથી બે જાય તો એક. તો સોનુ પાસે આરીફ કરતાં કેટલા વધારે હાર છે? સોરી, કેટલા વધારે મોતી છે? અગિયાર વધારે મોતી છે. સમજાણું? હવે જો આરીફ પાસે ચોવીસ મોતી છે, રાઝિયા પાસે બાર મોતી છે, તો આરીફ પાસે કેટલા વધારે છે એ કેમ ખબર પડે? બાદબાકી કરવી પડે. ચારમાંથી બે જાય તો બે, બેમાંથી એક જાય તો એક. તો આરીફ પાસે રાઝિયા કરતાં બાર મોતી વધારે છે. બાદબાકી તો તમે શીખી ગયા છો આગળ, એટલે તમને આવડવી જ જોઈએ. હવે જો સીમર પાસે રીમા કરતાં કેટલા વધુ મોતી છે? સીમર પાસે હાર કેટલા છે? એક, બે, ત્રણ હાર છે અને એક છૂટું મોતી છે, બરાબર? એટલે આપણે આમ લખી શકીએ, જો આ રહ્યું ત્રણ હાર ને એક છૂટું મોતી. રીમા પાસે એક હાર અને સાત છૂટું મોતી છે. હવે અહીંયા બાદબાકી તમે કરશો, તમારે અહીંયા દસકો લેવો પડશે. લેવો પડશે કે નહીં દસકો? હવે આમાં કેવી રીતે શીખવાડ્યું છે? જો તમે એક મોતીમાંથી સાત મોતી કેવી રીતે લેશો? તો શું કર્યું? સીમર પાસે એકત્રીસ મોતી છે અને રીમા પાસે સત્તર છે. તો હવે શું કરશે સીમરના? હવે શું કરશે? સીમરના એક હારને છૂટો કરો. એકત્રીસ મોતી છે, બરાબર, એમાંથી એક હારને છૂટો કરો એટલે શું થઈ જશે? સીમરના કેટલા હાર થઈ જશે? બે હાર થઈ જશે. એક હારને છૂટો કરી નાખ્યો એટલે દસ મોતી આપણે છૂટકમાં જવા દીધા, જો છે, એટલે એની પાસે બે જ હાર થયા. હવે દસ મોતી જે થયા અને સીમર પાસે બે હાર ને અગિયાર મોતી થયા, એટલે કેટલા થયા? બે હાર ને અગિયાર મોતી. એક હારને આપણે છૂટો, દોરી તોડી નાખી એની, એટલે જે એમાં જે મોતી હતા એ અહીંયા આવી ગયા, બધા છૂટા થઈ ગયા. એક મોતી તો એની પાસે પહેલેથી છૂટું હતું જ, એટલે હવે ટોટલ કેટલા? દસ ને એક અગિયાર મોતી એની પાસે થયા. અને એક મોતી. અને આની પાસે તો કેટલા હતા? સાત મોતી પહેલેથી છૂટા હતા જ. હવે જો એ શું કરે છે, યાદ રાખવા માટે હારના ખાનામાં હું ત્રણ ઉપર છેકો મારીશ, ખાલી યાદ રાખવા માટે કે હવે ત્રણની બદલે બે હાર થઈ ગયા છે એમ યાદ રાખવા માટે, અને એકની બદલે હવે અગિયાર છૂટક મોતી થઈ ગયા છે. બરાબર? આ દેખાડવાનું નહીં, ખાલી યાદ રાખવા માટે. હવે તમને જો સહેલું પડશે, એકવીસમાંથી સોરી અગિયારમાંથી સાત જવા દેશો એટલે કેટલા વધશે અહીંયા? આઠ, નવ, દસ, અગિયાર. તો તમે આમ ચાર લખી શકશો. બરાબર છે? ચાર લખી શકશો કે નહીં? અને અહીંયા બેમાંથી એક જાય તો તમે કેટલા લખી શકશો? એક લખી શકશો. જો તો હવે તમારો જવાબ જુઓ, જો આવી ગયા કે નહીં? ચૌદ દસકા વગર આવી ગયા. શું કર્યું? એક હારને તોડી નાખ્યો ને એની બદલે અગિયાર મોતી લખી નાખ્યા. અહીંયા ત્રણમાંથી અહીંયા બે હાર લખી નાખ્યા. એટલે હવે એકવીસમાંથી સત્તર જવા તમને સહેલા પડશે. સોરી, આવી રીતે તમે સહેલું કરી શકશો. જો અહીંયા અગિયારમાંથી સાત જાય એટલે સીધા તમે ચાર લખી નાખશો. પણ આ તો સમજવા માટે છે, આપણે બાદબાકી તો દસકો લઈને જ કરવાની હોય. બરાબર? સમજાણું? ચાલો, તનિષા પાસે સત્તર પેન્સિલ છે, સિયા પાસે પચીસ પેન્સિલ છે. હવે જો બધી મળીને કુલ કેટલી પેન્સિલ છે? હવે એનો મતલબ શું? કુલ કેટલી પેન્સિલ એવો શબ્દ આવે એટલે શું હોય? હંમેશા સરવાળો કરવાનો આવે. તનિષા પાસે કેટલી પેન્સિલ છે? સત્તર. સિયા પાસે કેટલી છે? પચીસ. તો બધી મળીને કુલ કેટલી છે? સાત ને પાંચ કેટલા થાય? બારનો બગડો વધી એક. સરવાળો આવડે ને વધીવાળા દાખલા? એક વત્તા એક ને બે, બે ને એક ત્રણ ને એક ચાર, તો બેતાલીસ થાય. પણ જો આવી રીતે તમારે ન કરવું હોય તો શું કરવાનું? જો અહીંયા સમજાયું છે, જો સિયા ત્રણ પેન્સિલ આપે તો તનિષા પાસે વીસ થઈ જાય. સમજાણું? સિયા છે એ શું કરે? ત્રણ પેન્સિલ છે એ કોને આપી દે? તનિષાને આપી દે. એટલે એની કેટલી થઈ જાય? બાવીસ થઈ જાય. અને આની કેટલી થઈ જાય? વીસ થઈ જાય. તો હવે તમે આનો સરવાળો સહેલી રીતે કરી શકો, જો વધી ચડાવ્યા વગર કરી શકો ને. અહીંયા બે ને બે ને બે ચાર, આમ પણ તમારો જવાબ આવી ગયો છે. પણ આમ થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડે તમારે. પણ સરવાળો આ રીતે પણ થાય, પણ જેને આમ અઘરું લાગતું હોય તો તમે આવી રીતે એડજસ્ટ કરી શકો. જો અહીંયા કીધું છે, મુનીઝાના વર્ગમાં તેર અંગ્રેજી વાર્તાની ચોપડી અને બાવીસ હિન્દી વાર્તાની ચોપડી છે. તેર અંગ્રેજીની, બાવીસ હિન્દીની, તો કુલ કેટલી? એટલે આપણે ત્રણ ને બે પાંચ, બે ને એક ત્રણ, સીધો સરવાળો આવી ગયો. આમાં કાંઈ વધી નથી ચડાવવાની, એટલે આમને આમ સરવાળો તમે કરી શકો. કુલ મળીને પાંત્રીસ ચોપડીઓ થાય. સાક્ષી પાસે ત્રેવીસ ફળ હતા અને પંદર ફળ ખાધા, તો હવે કેટલા વૈધા? ત્રેવીસ ફળ પહેલેથી હતા, પંદર ઈ ખાઈ ગઈ, તો કેટલા વૈધા આવે? તો જો આમાં દસકો લેવાનો હતા, પહેલાં દસકાની રીતે આપણે કરીએ. ત્રણમાંથી પાંચ ન જાય એટલે ઉપર લીધો દસકો, દસ ને ત્રણ તેરમાંથી પાંચ જાય તો કેટલા થાય? તેર ગયા, બાર ગયા, અગિયાર ગયા, દસ ગયા, નવ ગયા, તો કેટલા વધે? આઠ. અને અહીંયા બેની ઉપર એક, એકમાંથી એક જાય ઝીરો, એટલે કે આઠ ફળ છે એ હવે વૈધા. ત્રેવીસમાંથી પંદર ખાઈ ગઈ તો આઠ ફળ વૈધા. બરાબર? પણ આપણે આમ કરવું હોય તો જો પંદરમાંથી આપણે છે એ શું કરશી? ત્રેવીસમાંથી ના, આમાં આમ જ સહેલું પડશે તમને, બરાબર? આમાં કાંઈ કરવાની જરૂર નથી, આવી રીતે જ યાદ રાખજો. જો દલજીત પાસે પાંત્રીસ લખોટી છે, કેટલી? પાંત્રીસ. અરવિંદ પાસે પચીસ લખોટી છે, તો કુલ કેટલી લખો? જ્યારે કુલ શબ્દ આવે છોકરાઓ ત્યારે યાદ રાખવાનું કે હંમેશા સરવાળો જ થાય. પાંચ ને પાંચ દસ, વધી ચડી એક, ત્રણ ને બે પાંચ ને એક છ, તો કુલ મળીને સાઠ લખોટીઓ થાય. નિશા પાસે બત્રીસ બંગડી છે, સુખી પાસે સોળ બંગડી છે. આ નિશાની બંગડી, આ સુખીની બંગડી. તો નિશા પાસે કેટલી વધારે બંગડી છે? કુલ નથી કીધું. જો નિશા પાસે કેટલી વધારે બંગડી છે તો એ ગણવા માટે બાદબાકી કરવાની. વળી અહીંયા દસકો લ્યો, બારમાંથી છ જાય તો છ, ત્રણની ઉપર બે, બેમાંથી એક જાય તો એક, તો ટોટલ સોળ બંગડી વધારે છે નિશા પાસે. ચાલો સમજાણું ક્યારે બાદબાકી આવે ને ક્યારે સરવાળો આવે? જો હવે નાસ્તાની દુકાનનું કહે છે, એને બિલ બનાવવા મદદ કરો. જો ઢોસાના ત્રેવીસ રૂપિયા, ઉત્તપમના અઠ્યાવીસ રૂપિયા, તો કુલ કેટલા થાય? આઠ ને ત્રણ નવ દસ અગિયારનો એકડો વધી એક, બે ને બે ચાર ને એક પાંચ, એકાવન રૂપિયા થયા ટોટલ, બરાબર? વળી અહીંયા કોકનું બિલ આવ્યું, ઈડલીના પંદર રૂપિયા લખ્યા છે, કોફીના આઠ રૂપિયા, પંદર ને આઠ કેટલા? સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, સીધે સીધા કેટલા થયા? ત્રેવીસ રૂપિયા. દહીંવડાના પચીસ, પુલાવના અઢાર, પાણી આવે છે ને છોકરાઓ મોઢામાં, પાંચ ને આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, સોરી આઠ ને પાંચ નવ દસ અગિયાર બાર તેર, તેરનો તગડો વધી ચડી એક, બે અને એક ત્રણ ને એક ચાર, ટોટલ તેતાલીસ રૂપિયાનું બિલ થયું. સૂપના સત્યાવીસ રૂપિયા, નૂડલ્સના પંદર, સાત ને પાંચ બારનો બગડો વધી એક, બે ને એક ત્રણ ને એક ચાર, ટોટલ બેતાલીસ રૂપિયાનું બિલ થયું. જો એને બિલ બનાવતા નથી આવડતું એટલે બિલ બનાવવામાં આપણે એને મદદ કરવાની છે. હવે ખરીદીનો સમય છે. તું ફરીથી વધારે ગૃહ કાર્ય? ના, આ વખતે મારે આઠ પેન્સિલ ને પાંચ રબડ ખરીદવા છે. છોકરી શું કહે છે? મારે આઠ રબ પેન્સિલ લેવી છે અને પાંચ રબડ લેવા છે. તો એમ કહે છે કે પેન્સિલની કિંમત સોળ રૂપિયા છે અને રબડની કિંમત પંદર રૂપિયા છે એમ કહે છે, બરાબર? હમ સોળ રૂપિયા એટલે દસ રૂપિયાની એક નોટ અને એક રૂપિયાના છ સિક્કા, બરાબર? એમ જ થયું ને. વિચાર કરે છે ઓલી છોકરી કે સોળ રૂપિયા એટલે મારી પાસે એક દસની નોટ છે અને છ છૂટા સિક્કા છે, એટલે સોળ થઈ ગયા કે નહીં? રૂપિયા રૂપિયાના સિક્કા હોય, હા થઈ ગયા, બરાબર? એમ એ મગજમાં ગણતરી કરે છે. તો એને કેવી રીતે લખી શકે? આમ લખી શકે, સોળ રૂપિયાની પેન્સિલ ને પંદર રૂપિયાનું રબડ, આમ લખી શકે, બરાબર? આવી રીતે હિસાબ કરે છે. તો કેટલા થાય? છ ને પાંચ આઠ નવ દસ અગિયાર બાર, બારનો બગડો વધી એક અને ત્રણ, બત્રીસ રૂપિયા થાય. તો હું એમ કહે છે કે હું બધા સિક્કા ભેગા કરું તો અગિયાર સિક્કા થઈ જાય. તો દસ રૂપિયાની નોટ અને એક રૂપિયાનો એક સિક્કો એમ થાય. એમ કહે છે કે હું બધાય સિક્કા ભેગા કરી નાખું તો કેટલા થઈ જાય ટોટલ? અગિયાર સિક્કા થઈ જાય.
ખૂબ સરસ. તું હવે તું જોઈ શકે છે કે બધી થઈને ત્રણ નોટ છે, બરાબર? એને સિક્કા ભેગા કરી નાખ્યા અને નોટ કેટલી રાખી? દસની ત્રણ નોટ રાખી, બરાબર? એટલે આવી રીતે છે એ જ્યારે વસ્તુ લેવા જાય છે ત્યારે વિચારે છે. હવે એમ કહે છે કે મારે એકત્રીસ રૂપિયા ચૂકવવાના થાય, પણ મારી પાસે તો ચાલીસ રૂપિયા છે, તો હવે દુકાનવાળા મને કેટલા રૂપિયા પાછા આપશે? ચાલીસ રૂપિયા એને દીધા, એમાંથી એકત્રીસ જ એને ચૂકવવાના છે, તો દુકાનવાળો શું કરશે? ઉપર દસ કો, દસમાંથી એક જાય તો કેટલા વધે ભાઈ? નવ, સોરી, દસ કો, દસમાંથી એક જાય તો નવ, અહીંયા ઉપર ત્રણ, ત્રણમાંથી ઝીરો, તો નવ રૂપિયા દુકાનવાળો એને પાછો દેશે. તમે નાના હત છો, તમે દુકાને કંઈક લેવા જાઓ તમને આવી રીતે ના આવડતું, તમે વિચારમાં પડી જાઓ ને, બરાબર? ઘણીવાર છેતરાઈ જાઓ, દુકાનવાળો છે એ ખોટા પૈસા પાછા આપે, પણ જનરલી એવું ન બને. પણ એટલે તમને બાદબાકી સરવાળા ખાસ આવડવા જોઈએ કે તમારા મમ્મી તમને ક્યાંક દુકાનમાં મોકલે તો તમે હિસાબ છે એ કરી શકો. એટલે મને કેટલા રૂપિયા પાછા મળશે એમ કે છે, તો કે મને નવ રૂપિયા પાછા મળશે. શેખર પાસે બત્રીસ રૂપિયા છે, તેણે સત્તર રૂપિયાનો દડો ખરીદ્યો. બત્રીસ રૂપિયા એની પાસે છે, સત્તર રૂપિયાનો દડો લઈ લીધો, એની પાસે કેટલા રૂપિયા વધ્યા? તો જો હું બત્રીસમાંથી બે સિક્કા લઈ લઉં અને સત્તરમાંથી બે સિક્કા લઈ લઉં તો મારી પાસે કેટલા વધે? ત્રીસ માઇનસ પંદર, આવી રીતે થાય. બે બે સિક્કા બેમાંથી લઈ લીધા તો આવી રીતે થાય, તો એ જવાબ સરખો જ આવે. તો આમાં આમાં પણ એમ જ થશે. જો દસ ને બે બારમાંથી સાત જાય તો પાંચ, ઉપર બગડો, બેમાંથી એક જાય તો એક, બરાબર? આમાં પણ આમ જ થયું. અને તમે ત્રીસમાંથી પંદર કાઢ્યા તો પણ પંદર જ જવાબ આવે. તમને સહેલું કરવા માટે આ લોકો આવી રીતે શીખાડે છે. જો સોનુએ ચોવીસ રૂપિયાના બિસ્કિટ લીધા અને સોળ રૂપિયાનું ચિપ્સનું પેકેટ લીધું, તો એણે કેટલા રૂપિયા આપવા પડે? ચોવીસ રૂપિયાના બિસ્કિટ લીધા, તમે હિસાબ કરો, ગયા હો દુકાન તો એમ કે ચોવીસ રૂપિયાના મેં બિસ્કિટ લીધા, સોળ રૂપિયાનું મેં ચિપ્સનું પેકેટ લીધું, તો કુલ કેટલા રૂપિયા આપવા પડે? તો તમે સરવાળો કરો ને, તો ચાર ને છ, છ ને ચાર, સાત, આઠ, નવ, દસનો મીંડું વધી ચડી એક, એક વત્તા બે વત્તા એક એટલે કેટલા થાય? ચાર. તો ચાલીસ રૂપિયા છે તમારે ચૂકવવા પડે દુકાનવાળાને, બરાબર? ફંટુસ પાસે ચોસઠ રૂપિયા હતા, એને ઓગણચાલીસ રૂપિયા મેળામાં વાપરે. તો હવે કેટલા? ઘરેથી તમને મમ્મીએ દીધા હોય કે ભાઈ આટલા રૂપિયા તારી પાસે છે, મેળામાં જેટલા વાપરે એનો હિસાબ મને પાછો દેજે, તો એને ચોસઠમાંથી ઓગણચાલીસ રૂપિયા મેળામાં વાપરી નાખ્યા. તો હવે દસ ને ચાર ચૌદમાંથી નવ જાય તો કેટલા વધે? ચૌદમાંથી નવ જાય તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, આ નવ કાઢવાનો પ્રયત્ન કરો. ચૌદ ગયા, તેર ગયા, બાર ગયા, અગિયાર ગયા, દસ ગયા, નવ ગયા, આઠ ગયા, સાત ગયા, છ ગયા. તો ચૌદમાંથી નવ જાય તો કેટલા વધે? આઠ ને દસ ને ચાર, જો તમને બાદબાકીમાં તો ખબર પડે છે ને, અહીંયા દસ કો શું કામ લીધો મેં? કેમ કે ચારમાંથી નવ ન જાય, પણ હવે ચૌદમાંથી નવ કાઢી તો કેટલા વધે એ જોવું હોય તો કેમ કરવાનું તમારે? તો કે દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, દસ અગિયાર બાર તેર ચૌદ, તો કે અહીંયા વધશે પાંચ, અહીંયા પાંચ, પાંચમાંથી ત્રણ જાય તો બે, તો પચીસ રૂપિયા છે એની પાસે વધ્યા હશે. કોની પાસે? ફંટૂસ પાસે, બરાબર. તો આ હતું આપણું ચેપ્ટર આપો અને લો. અહીંયા તમારું ચેપ્ટર પૂરું થાય છે. શું હતું ખાલી આમાં કે તમે દુકાને જાઓ તો તમે હિસાબ કરી શકો એટલા માટે આ ચેપ્ટર બનાવ્યું છે. હવે તમે તમારા મમ્મીને કહેજો કે મમ્મી હું લઈ આવું છું જે લેવું હોય નાસ્તો કે, બરાબર. પછી તમે દુકાનવાળા પાસે હિસાબ કરજો કે હું આટલા રૂપિયા લઈ ગયો છું તો મારે કેટલા આપવાના અને દુકાનવાળો મને કેટલા પાછા આપશે. તો સરવાળા બાદબાકી જો તમે વ્યવસ્થિત શીખી લેશો છોકરાઓ તો તમને આગળ ક્યાંય વાંધો નહીં આવે, બરાબર. વદીવાળા હોય કે કોઈ પણ સરવાળા બાદબાકી હોય, બરાબર. ચાલો, તો અહીંયા આપણું બારમું પ્રકરણ ધોરણ બેનું ગણિત ગમતનું પણ પૂરું થાય છે. ત્યાર પછી નેક્સ્ટ હું તેરમું પ્રકરણ લઈને આવીશ. ત્યાં સુધી મને રજા આપો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લો. Thank you.